સુરતના સરથાણા કાપોદ્રા વિસ્તારમાં દરેક રાજ્યના અને અલગ અલગ જ્ઞાતિના લોકો રહે છે. આ શ્રમિક વિસ્તારમાં થોડા દિવસ થાયને હત્યાનો પ્રયાસ, મારામારી, ઘાતક હથિયારો વડે હુમલો જેવી ઘટનાઓ ગુનેગારોને નાથવા DCB ઝોન-1 દ્વારા ઓળખ પરેડ યોજી ગુનાઓ અટકાવવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ભૂતકાળમાં પકડાયેલા આરોપીઓને એક જ જગ્યા હાજર કરી આરોપીની ઓળખ પરેડ અધિકારીઓ સહિત વધુમાં વધુ પોલીસ કર્મચારીઓ આરોપીની ઓળખ કરે અને હાલ સરનામા સહિત મોબાઈલ નંબર સાથે ફોટોગ્રાફ કરી હાલની પ્રવૃત્તિઓ બાબતે માહિતગાર કરી ફરીથી ગુનાખોરી ન કરે તે માટે પોલીસ દ્વારા આરોપીને એકત્રિત કરવામાં આવ્યા હતા અને તેમને પોલીસ અધિકારીઓ દ્વારા સલાહ સૂચન પણ કરવામાં આવ્યું હતું. સુરત શહેર ઝોન-1ના ડેપ્યુટી કમિશનર ભક્તિ ઠાકરની આગેવાનીમાં આ ઓળખ પરેડ કરવામાં આવી હતી અને ડીસીપી ભક્તિ ઠાકરે માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં ઘણા આરોપીઓનું મોઢું, સરનામું બદલાઈ ગયા છે અને જિલ્લામાંથી આવેલા પોલીસ જવાનોને આરોપીઓને ઓળખવામાં મુશ્કેલી થાય છે. તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રીઢા ગુનેગારો પર પોલીસની બાજ નજર છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે સાથે સાથે ગુનેગારી છોડી દેવા પણ પોલીસ દ્વારા આ લોકોને અપીલ પણ કરવામાં આવી હતી.
અમારા સુરત શહેરના માનનીય સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અમારા વિસ્તારના જે ટપોરીઓ છે, જે એચએસ છે, જે ગેંગ બનાવે છે કે જે મારામારી કરે છે કે નાની મોટી લૂંટફાટ ચોરી કરે છે, એ તમામને જેમની પર ગુના દાખલ થયા છે, એમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના એ જે અસામાજિક તત્વો હતા એમના જે કાપોદ્રા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. એમને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને હવે પછી મારામારી કે જે ઇલીગલ ધંધો કરે છે એને છોડી દેવા માટે પણ એમને સૂચના આપવામાં આવી છે. આરોપીઓ હમણાં જે નજીકના ગુના બન્યા, નજીકના સમયમાં જે ગુના બન્યા છે એના પહેલા લીધા છે. જે બીજા ગુના છે કે જેમ આરોપીઓ જેલમાં છે, એ લોકો જેલમાંથી છૂટીને આવ્યા પછી એમના માટે પણ આ પ્રોગ્રામ કરવાનો છે. અને બીજું શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાના બીજા આરોપી પણ જે બાકી છે એમને પણ હવે ફરીથી બોલાવીને આ સૂચનાઓ આપવાની છે અને એરિયા જો એ લોકો પાલન નહીં કરે તો એમની સામે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી પણ એમને સૂચનાઓ આપવામાં આવી.